વિક્રમભાઈ ઠાકોર પધારી રહ્યા છે, તો એમને આવવા માટે થોડી જગ્યા કરી દેજો અને વિક્રમભાઈ માટે જોરદાર તાળીઓ થાય. વાહ વિક્રમભાઈ પધારો. આયો મારો વાઘ આયો, બંકો બંકો.
હવે અમુક લોકોનું કહેવું એમ હતું કે વિક્રમ ઠાકોર તો ખાલી ઠાકોર સમાજનો હીરો છે અને ઠાકોર સમાજે એમને આટલો બધો સપોર્ટ કર્યો ત્યારે જ તે આટલા બધા આગળ આવ્યા છે, પરંતુ એ વાત બિલકુલ ખોટી છે. વિક્રમ ઠાકોરને ઠાકોર સમાજ સિવાય પણ બીજા ઘણા બધા સમાજના લોકો સપોર્ટ કરે છે. અને હાલ તમે જે આ બધા ભાઈઓ જોઈ રહ્યા છો, આ ભરવાડ ભાઈઓએ પણ વિક્રમ ઠાકોરને કંઈક એવી રીતના સપોર્ટ કર્યો કે ખરેખર આખી દુનિયા જોતી રહી ગઈ. અમારા ભાઈઓ બિલકુલ કેમ છો? ફરીવાર સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો તમે બધા જાણો છો કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર શું ચાલી રહ્યું છે. વિધાનસભાની અંદર ગુજરાતના ઘણા બધા કલાકારોને બોલાવા, પરંતુ ઠાકોર સમાજના કોઈ કલાકારને આમંત્રણ ન આપવું, ના તો તેમને બોલાવા. આ વાતને લઈને અમારી ઠાકોર સમાજનો વાઘ એટલે કે ભાઈ વિક્રમ ઠાકોર નારાજ થયો. આના પછી સમગ્ર ઠાકોર સમાજ ગુસ્સે થયો અને એના પછી જે બધી અત્યારે ઘટનાઓ થઈ રહી છે એ તમને જાણ હશે. તો વધારે વાત નથી કરવી. સૌથી પહેલા અને તરત જ ભરવાડ સમાજની અંદર જે પ્રોગ્રામ હતો એની અંદર જે ઠાકોરના દીકરાએ એકવાર આ ગીત ગાયું છે એ સૌથી પહેલા ગીત સાંભળી લ્યો અને ગીત સાંભળીને ખરેખર આખો ભરવાડ સમાજ પણ ખુશ થઈ ગયો હશે. તો તમે પણ એકવાર આજનું આ ગીત સાંભળી લ્યો અને ખાસ મારા ભાઈઓ, તમારા ભાઈની આ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ આ ગીત સાંભળી લ્યો.
સાથી રે, સાથી રે, સાથી રે, હો સાથી રે, કદી આંખોથી અળગી ના મેલું તને, હો મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને, હો જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે, હો સાથી રે, સાથી રે, હો સાથી.